મને તો કાલે ઘરે જવાનું છે ને તો કઈ ગમતું એ નહીં.
હા, ના ગમે નહીં. અહીંયા તો સવાર ઉઠો એટલે બ્રેકફાસ્ટ આવી જાય, બપોરે લંચ થઈ જાય, રાતે ડિનર થઈ જાય, સાફ સફાઈ કરી જાય. ફરવા આવીએ એટલે તો કેવી મજા આવે. પછી ઘેર જવાનું કેમનું ગમે?
તો ઘરે કોણ કરે છે? તમે કરો છો? હું જ કરું છું ને. શું લેવા ખાલી ખાલી બોલતા હશો?
અરે કોઈક બીજું આવ્યું હોય ને તો એને ઘર યાદ આવે કે ભાઈ ઘેર જઈએ, મને અહીંયા નહીં ગમતું. તો આ તો એમ કે છે મને તો અહીંયા બહુ મજા આવી ગઈ, ઘેર જવાની ઈચ્છા નહીં.
હા તો ના જ થાય ને. અમારે ક્યારે રજા મળે? આ ફરવા આવીએ એટલે અમારી રજા, બાકી અમારે તો ઘેર તો કામ જ કરવાનું હોય છે.
અરે બહુ કામ કરું ભાઈ, તું તો ગજબ કામ કરું તું તો.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. પણ મને ગમે છે આવું ફરવું, લઈ જવાની મહિનામાં દસ વાર.
હાય હાય હાય, બહુ ગમતું હોય તને અહીંયા તો તને મકાન અહીંયા આપણે ભાડે અપાઈ દઈએ તો અહીંયા જ રહે, તો ત્યાંય શાંતિ થોડી એમ.
એટલે તમને મારા વગર ગમશે? અને હું કેમ અહીંયા રહું? મને ફરવાનું ગમે છે.
તોય ફરવા મળશે ને તને દરરોજ.
એકની એક જગ્યાએ નહીં ફરવાનું, કઈ બીજી બધી છે.
જો એક સાચી વસ્તુ કહું તને, મને નહીં ગમે ઘેર જવાનું.
કેમ?
જો આનું જે જમવાનું જે ટેસ્ટી મળે છે ને ત્રણ ટાઈમ, એવું ઘેર ના મળે.
એટલે હું હારું નહીં બનાવતી એમ ને?
મેં ક્યાં એવું કીધું?
તો એનું ટેસ્ટી છે તો મારું કડવું હોય છે? હું ઝેર નાખીને આપું છું, તમને નહીં ભાવતું?
અરે પણ મને યાદ તો આવે, તને ફરવાની મજા આવી, મને અહીંયા ખાવા પીવાની મજા આવી.
હવે બોલ્યા વગરના બેહી રહો ને. ફરવાની મજા આવી તમને તો હું જ નડું છું. ખાવાની મજા આવી એમ કહી દો ને. સાફ સફાઈ વાળા અહીંયા જે પેલી બહેનો છે એને ઘેર લઈ લો ને તમે.
અરે એ હારા મારો આઈડિયા નહીં.
શું હારા મારો આઈડિયા?
પણ તું એવી વાત કરું છે શી બુદ્ધિ વગરના.
ગાંડા જેવી વાત નહીં કરો.
અરે યાર એક તો
કાલે જવાનું છે ને મારું મૂડ મારું મૂડ એમે ખરાબ છે. મારું આજે પિત્તો ગયો છે બરાબર.
કેમ?
અરે મને હવે મારે બોલવું નહીં, મને નહીં ગમતું. મારે રહેવું છે હજી ચાર પાંચ દાડા.
ઓ હા તો રે, હું જઉં.
ક્યાં?
હું તો ઉપડ્યો ભાઈ.
હવે હુઈ જાઓ, રાત છે, અત્યારે રાતે ના જવાય.
ના, હું તો બહાર બે, અરે બહાર બેહું છું.
અરે અહીંયા તો રાતે બાર દીપડા ફરે છે, ક્યાં જાવશો? ઉપડ્યા તે.